નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના નવા એક વિડીયોમાં આપ સર્વ દર્શક મિત્રોનું લાઈવ ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના સર્વપ્રથમ સમાચાર.
પતંગ ચગાવતા બાળકનું વીજ કરંટથી મોત. પતંગ ચગાવી રહેલ બાળકને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ વડોદરા સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ સોસાયટીમાં પતંગ ચગાવતા બાળકનું હાથ વીજ તારને સ્પર્શ થઈ જતાં વીજ કરંટ લાગ્યો હતો, જે બાદ બાળકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મફત સ્માર્ટ વીજ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવામાં આવે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ 9,000 રૂપિયા સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું આપશે. અંબાલાલ પટેલની આગાહી, પતંગ રસિયાઓ માટે માઠા સમાચાર. રાજ્યમાં ફરી માવઠાનું સંકટ સર્જાયું છે. આગામી 7મી 10 જાન્યુઆરી સુધી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 8, 9 અને 10 જાન્યુઆરીના રોજ ગુજરાતના ઘણા વિસ્તારમાં માવઠું થઈ શકે છે. આ પછી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે અને તાપમાન ઘટશે. હવામાન વિભાગે પણ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બને કારણે આગામી સપ્તાહે કમોસમી વરસાદ થઈ શકે છે, જેથી પતંગ રસિયાઓમાં ચિંતા છવાઈ છે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. મોદી સરકાર દ્વારા દેશના 81 કરોડ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે નિર્ણય ગુજરાતના 71 લાખ રેશન કાર્ડ ધારકોને પણ મોટો ફાયદો થશે. નિર્ણય મુજબ 2028 સુધી મફત અનાજ મળતું રહેશે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. આ યોજના કોરોના કાળમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના મુજબ 5 કિલો ઘઉં અને ચોખા આપવામાં આવશે. વાહન ચાલકો માટે ખાસ સમાચાર. કાર ચાલકો માટે એક અગત્યના સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકારે સેન્ટ્રલ મોટર વ્હીકલના નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે, જે અંતર્ગત નવા નિયમ અનુસાર હવે 8 વર્ષ સુધી જૂની ગાડીઓનું ફિટનેસ સર્ટિફિકેટ 2 વર્ષ સુધી વેલિડ રહેશે. એટલે કે જ્યારે તમે નવી કાર ખરીદી હશે તેના 8 વર્ષ સુધી તમારે દર 2 વર્ષે વ્હીકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરાવવું પડશે. હવે 8 વર્ષ કે તેનાથી વધારે જૂની ગાડીઓ માટે દર વર્ષે ફિટનેસ સર્ટિફિકેટ બનાવવું પડશે.
સરકારે એવી ગાડીઓને ફિટનેસ સર્ટિફિકેટ બનાવવા માટે 1 ઓક્ટોબર 2024 સુધીનો સમય આપ્યો હતો. નવા નિયમ, જેને સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ 2023ના નામે ઓળખવામાં આવે છે. સોનાના ભાવ વધવાને કારણે ખરીદી ઘટી. લગ્નની સિઝનમાં સોનાની માંગ વધી જાય છે, પરંતુ આ વખતે વિપરીત સ્થિતિ જોવા મળી છે. સોનાના ભાવ વધારાને કારણે ખરીદીમાં ઘટાડો થયો છે. સોનાની ખરીદીમાં 25%નો ઘટાડો જોવા મળ્યો છે. 10 ગ્રામ સોનાની કિંમત 63,500 રૂપિયા પર પહોંચી ગઈ છે. નિષ્ણાતો અનુસાર સોનાના આ ભાવ થોડા વર્ષો સુધી ઊંચા રહેશે, પણ તે ઘટીને 61,000 રૂપિયા થાય તો ખરીદી વધી શકે છે. રાજ્ય સરકાર લાવશે સ્કોલરશીપ. ગુજરાત સરકાર વર્ષ 2024થી 25ના બજેટમાં નવી સ્કોલરશીપ યોજના લાવવાનું વિચારી રહી છે. ધોરણ 10 બાદ રાજ્યના વિદ્યાર્થીઓ વધુને વધુ પ્રમાણમાં વિજ્ઞાન પ્રવાહમાં દાખલ થાય તે માટે સ્કોલરશીપની જાહેરાત થઈ શકે છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગના રિપોર્ટ મુજબ ગુજરાતમાં ધોરણ 10 બાદ 18% વિદ્યાર્થીઓ જ વિજ્ઞાન પ્રવાહમાં જોડાય છે. દક્ષિણ ભારતમાં ધોરણ 10 બાદ 60થી 70% વિદ્યાર્થીઓ સાયન્સમાં અભ્યાસ કરવાનું પસંદ કરે છે. કોરોના કહેર, 24 કલાકમાં 12 લોકોના મોત. કોરોનાના કેસ સતત વધી રહ્યા છે. કોરોનાનું નવું વેરિયન્ટ JN.1 ઝડપથી ફેલાઈ રહ્યું છે. JN.1 case વધીને 500ની વધુ થઈ ગયા છે. છેલ્લા 24 કલાકમાં દેશમાં કોરોનાના 761 નવા કેસ નોંધાયા છે અને 12 લોકોના મોત થયા છે. કેરળમાં JN.1ના 148, ગોવામાં 47, ગુજરાતમાં 36, મહારાષ્ટ્રમાં 32, દિલ્હીમાં 15, કર્ણાટકમાં 199, રાજસ્થાનમાં 4, તેલંગાણામાં 2 અને ઓડિશામાંથી એક કેસ નોંધાયા છે.